જય હિન્દ દોસ્તો, બીજા ભાગની માલિપા તમારું સ્વાગત છે. આ બધા અવશેષો તમે જોઈ શકો છો અને આ પાળિયાઓ પણ તમે જોઈ શકો છો દોસ્તો. કંથકોટના કિલ્લાની માલિપા આવેલા જે પાળિયાઓ જે છે એમના મારે તમને વિશેષપણે દર્શન કરાવવા છે. ત્યારે બીજા ભાગની માલિપા તમે આ દ્રશ્ય જોઈ શકો છો દોસ્તો. આ વિશાળ પાળિયાઓ, હા, અનેકાનેક યોદ્ધાઓના પાળિયા છે, પરંતુ અહીંયા આ સ્મારક તમે જોઈ શકો છો દોસ્તો. આ એકે એક પાળિયા કે એકે એક ખાંભી કે એકે એક સ્મારકની પાછળ એકે એક એમ કહેવાય કે કંઈક ને કંઈક ઇતિહાસ ધરબાઈને પડ્યો છે દોસ્તો. શક્ય નથી કે હું આ બધા વિશે કંઈક ને કંઈક જાણતો હોય દોસ્તો, બરાબર છે? કયો પાળિયો કે કઈ ખાંભી શું કહેવા માગે છે અથવા એની પાછળનો ઇતિહાસ શું છે એ હું નથી જાણતો દોસ્તો. અને તમે લોકો જે જે લોકો દર્શક મિત્રો વિડીયો જોઈ રહ્યા છે મારા વાલા, તમે જાણતા હોય તો વિશેષપણે થોડીક મહેનત કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જરૂર ને જરૂર જણાવજો કે જેના લીધે હું નથી જાણતો તો મને પણ ખ્યાલ આવે અને બીજા પણ આપણા દર્શક મિત્રો હોય એ પણ આ પાળિયાઓ વિશે, એમના ઇતિહાસ વિશે, એ ઘટના વિશે, એ સમયકાળ વિશે ઘણું બધું ન જાણતા હોય તો એમને પણ ખ્યાલ આવે. આ બધી ખાંભીઓ, પાળિયા કે વગેરે વગેરે તમે જોઈ શકો છો દોસ્તો. અને એક એક પાળિયાની નીચે કંઈક ને કંઈક લખાણ છે. અને અહીંયા પાળિયામાં જે એમ કહેવાય કે પ્રકૃતિ અથવા જે એમ કહેવાય કે જે કોતરની જે કૃતિ ઉકેરવામાં આવી છે એમાં તમે જોઈ શકો છો કોઈને કોઈ મહિલા છે કદાચ, અને એમના હાથની માલિપા એમણે બાળક તેડેલું હોય એવું છે. એટલે અહીંયા જે ઘટના ઘટી હોય એના વિશે મને કોઈ ખ્યાલ નથી દોસ્તો, પણ પાળિયા અથવા આ જે સ્મારક, આ સ્થાપત્ય અથવા એમ કહેવાય કે આ જે કંઈ છે, બરાબર છે, આ દ્રશ્ય, એના વિશે મને કોઈ જ ઇતિહાસની ખબર નથી. એટલે દોસ્તો હું એમ કહેવાય કે સ્પષ્ટપણે ન કહી શકું. એટલે તમે જે લોકો જાણતા હોય એ મને જરૂર ને જરૂર જણાવજો એવી મારી તમને વિનંતી છે. આજુબાજુ બાવળ પણ લળી લળીને એમ કહે છે કે હું તમને બધાને છાંયો આપીશ. તમે જુઓ તો ખરા, એટલા વિશાળ પાળિયાઓ, આ હા હા, કેટલી મોટી એમ કહેવાય કે પથ્થરોની શિલાઓમાં આ બધા પાળિયાઓ કંડારવામાં આવ્યા છે. તમે દોસ્તો જુઓ તો ખરા, કંઈક ધીંગાણાઓ અહીંયા થયા હશે, કંઈક ઇતિહાસ એમ કહેવાય કે અહીંયા અમર છે. પરંતુ અહીંયા આપણે આવીએ અને કોઈને પૂછીએ તો ખ્યાલ આવે, કોઈને કોઈ કચ્છની ધરતીના પુસ્તકો, કોઈ ગ્રંથો આપણા હાથમાં આવે તો ખ્યાલ આવે, કોઈ આ ધરતીના ભોમિયાને આપણે મળીએ તો આપણને ખ્યાલ આવે મારા વાલા. એટલે હું તમને વારે વારે વિનંતી કરું છું કે તમારી પાસે આ જગ્યા કે આ પાળિયાઓ વિશે કોઈને કોઈ માહિતી હોય તો મને જરૂર ને જરૂર કહેજો. અને અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, ઘણી બધા એમ કહેવાય કે પાળિયાઓ જે છે એ નીચે ઢળી પડ્યા છે.
અહીંયા આપણે આવીએ ને ભાઈ તો હવાશેર લોહી ચડે હો. આજે પણ મેં તમને અગાઉ કીધું તેમ કે અહીંયાથી કોઈ બહેન દીકરી, કોઈ વહવારું, કોઈ માતા અહીંથી નીકળે મારા વાલા, તો એ લાજ કાઢીને નીકળે. અરે ખોળો પાથરી અને દૂરથી પ્રાર્થના કરતા જાય કે મારા બાપ, તમે તો શુરવીરો છો, અમારી ઉપર રહેમ દ્રષ્ટિ રાખજો. આ હા હા, તમે જુઓ તો ખરા શું એ મર્યાદા હતી અને હાલની તારીખમાં પણ એ મર્યાદા જળવાઈને રહી છે દોસ્તો. કોઈ પુરુષો, કોઈ ભાઈઓ પણ નીકળે તો પણ એમ કહેવાય કે પાળિયાને નતમસ્તક થતા જાય, માથું નમાવતા જાય. આ વિશાળ પાળિયાઓ તો તમે જુઓ દોસ્તો, શું આપણા ઇતિહાસની ધરોહર મારા વાલા. આ હા હા. પણ મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ઘિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દે યોર લય, મર્દ કો મર્દ બચાવે, ફિર ગહેરે સાગર કામ મર્દ કો મર્દ હી આવે, મર્દ ઉસી કો જાનિયે જો સુખ દુઃખ સાથી કર્મ કહે બૈતાલ કહે સુન વિક્રમા, યહી લક્ષણ સબ મર્દ કે. અહીંયા આ બધા યોદ્ધાઓને તમે જોઈ શકો છો દોસ્તો. ઘણા બધા યોદ્ધાઓને એમ કહેવાય કે સિંદૂર સાફા પણ કરેલા છે, કોઈને કોઈ જગ્યાએ અગરબત્તી ધૂપ દીવાઓ પણ કરેલા છે. મતલબ કે આ જગ્યાએ આ કોઈને કોઈના પૂર્વજો હોય એટલે કોઈના આપણે સુરાપુરા પણ કહેવાય ને દોસ્તો. ઘણા બધાના અહીંયા જેમના કોઈ વડવાઓ હોય એ પણ આ જગ્યાએ કામ આવ્યા હોય ધીંગાણે કે બીજા ત્રીજા કામની માલિપા, અને એમની યાદી રૂપે અહીંયા પાળિયાઓ હોય તો એમનો પરિવાર જે અત્યારે હયાત હોય એ બધા એમ કહેવાય કે વારે તહેવારે અથવા સમયે સમયે અહીંયા આવતા હોય. અને બધું તમે જોઈ શકો છો દોસ્તો. પોતાના બાળકને હાથમાં તેડી અને ઊભેલા સ્ત્રીઓ અહીંયા આપણને નજરે પડે છે. વંદન છે બધાને દોસ્તો. આપણે કોઈનો ઇતિહાસ વિશેષપણે જાણતા નથી એટલે કહી ના શકીએ, પરંતુ હું તમને હજુ વિનંતી કરું છું, તમે જાણતા હોય તો જરૂર ને જરૂર કમેન્ટ્સ કરજો દોસ્તો. ભુજથી બરાબર 100 કિલોમીટર દૂર થાય છે કંથકોટ. એવી એમ કહેવાય કે પહાડી અને ડુંગરાળ વિસ્તારની માલિપા આ જગ્યા છે. તમે આવશો તો ખરેખર આનંદ આવશે. ભુજ જિલ્લો અને ભચાઉ તાલુકો, કંથકોટ ગામ છે, ત્યાં કિલ્લો જે છે એનું નામ જ કંથકોટ છે. અહીંયા કંથડનાથ નામના એમ કહેવાય કે એક યોગી હતા, એમના નામ ઉપરથી સમય જતાં કંથદુર્ગ એવી રીતે આ કિલ્લાને પણ ઓળખવામાં આવ્યો. ત્યારબાદ અત્યારે આ કિલ્લો જે છે એ વર્ષોથી કંથકોટ તરીકે જ ઓળખાય છે. આ અનેકાનેક શુરવીરોના પાળિયા તમે જોઈ શકો છો દોસ્તો. એક એક શુરવીરના પાળિયા જે છે એ હું તમને સારામાં સારી રીતે દેખાડી રહ્યો છું. કાંટા કાંકરા અને જાડી ઝાખરા છે બધી જગ્યાએથી હું વ્યવસ્થિત સંભાળી સંભાળી અને આ બધું એમ કહેવાય કે તમને દેખાડી રહ્યો છું.
વાહ ભાઈ વાહ. મેં તમને અગાઉ કીધું તેમ કે એ સમય હતો ધીંગાણાનો કે જ્યારે એમ કહેવાય કે બહેન દીકરીની ઇજ્જત એમ કહેવાય કે બચાવવા માટે, ગાય ગવત્રીની રક્ષા માટે, અરે ગામના સીમાડા હાચવાને માટે થઈ અને સુરવીરો જે છે એ ધીંગાણે ચડતા હો. હા, જ્યારે કોઈને કોઈ દુશ્મનની એમ કહેવાય કે ફૌજ જ્યારે ગામની ઉપર ત્રાટકતી ત્યારે ગામનું રક્ષણ કરવા માટે પણ આ સુરવીરો જે છે હાથમાં હથિયાર ઉપાડી અને રક્ષા કરવાને કાજે નીકળતા. આ એક સાથે અનેકાનેક દોસ્તો એટલા બધા પાળિયાઓ છે અને એટલી વિશાળ આ એમ કહેવાય કે આ પાળિયાઓ જે એટલી વિશાળ એની એમ કહેવાય કે કદ છે, તમે જોશો તો તમે દંગ રહી જશો. અહીંયા આપણે આવીએ ને તો આપણને એક અહેસાસ એવો થાય કે હમણાં આ પાળિયાઓ બોલી ઉઠશે હો. હા, આપણે આવીએ ને દોસ્તો, મેં હમણાં બોલી ઉઠશે, આમ આપણી સામે આખે આખી સેના ઊભી હોય ને એવો આપણને અહેસાસ થાય દોસ્તો. આ તમે જોઈ શકો છો એવા જબરદસ્ત પાળિયાઓ. વાહ ભાઈ વાહ, કંઈક ઇતિહાસને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને ઊભેલી આ બધી સાબિતી છે દોસ્તો. આ પાળિયાઓ એમ કહેવાય કે પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપી દીધા હોય પછી એની યાદમાં આ બધા પાળિયા બને. કંઈ કોઈની પાસે કરોડો લાખો રૂપિયાની અથવા જાગીરી આવી જાય તો કંઈ રૂપિયા દેતા કોઈ વસ્તુ આ ના બને મારા વાલા. આના માટે તો પોતાના જીવતરના મૂલ્યના બલિદાન દઈ દીધા હોય. પરહિત કાજે જેઓએ પોતાના લીલા માથડાના બલિદાન આપ્યા હોય ને એમના યાદમાં પાળિયા થાય. દોસ્તો તમે જોઈ શકો છો આ, અને હજુ અહીંયા પણ તમે જોઈ શકો છો આ વિશાળ શિલાઓ, તમે વિશાળ પથ્થર એની શિલાઓમાં જે આ પાળિયા એમ કહેવાય કે આ સુરવીરોની જે ચિત્ર પ્રતિમાઓ બનાવવામાં આવી છે અને એને આ પાળિયાઓનું રૂપ આપવામાં આવ્યું છે. દોસ્તો તમે જુઓ તો ખરા કેટલા વિશાળ પાળિયાઓ છે. દોસ્તો હું જ્યારે જ્યારે આ જગ્યાએ અથવા વિશેષ હું વિડીયો બનાવવા માટે જાઉં અથવા નજીક જાઉં ત્યારે હું ધ્યાન રાખું છું કે પાળિયાઓને મારો સ્પર્શ ન થાય, અને જ્યારે હું એકદમ નજીક જાઉં ત્યારે મેં જે પગમાં પહેરેલા ચપ્પલ છે એ હું દૂર કાઢી નાખતો હોઉં છું અને પાછો નીચે ઉતરું એટલે ચપ્પલ પાછા પહેરું છું અને પાછો નજીક જાઉં એટલે મારા ચપ્પલ ઉતારી નાખું છું. અને આપણે પણ જ્યારે પણ કોઈ પાળિયાના દર્શન કરવા માટે જઈએ અથવા એની નજીક જઈએ ત્યારે બને ત્યાં સુધી જોકે આપણે ચપ્પલ તો ઉતારી જ નાખવા જોઈએ. અને અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા પણ આ પાળિયાઓ છે. જાડી જાખરા અને વેલાઓએ એમ કહેવાય કે પાળિયાઓને લીલી ચાદર ઓઢાડી દીધી છે મારા વાલા, તમે જોઈ શકો છો. પણ રણે ચડાને તમે કોઈ રોકો નહીં, મર્દ નહીં યા સમય બીજો કોઈ મોકો નહીં, ભલે હો કોઈ આભના જેવડો પણ કેસરી સિંહના મન ઈ કેવડો, આ ડાકણી ભરે ભલે રુધિરનો ડેગડો, પણ મારી વારમાં તો છે. આ દોસ્તો તમે જોઈ શકો છો એક એક પાળિયાઓ.
હું જેમ જેમ પાળિયાની નજીક હોઉં ને દોસ્તો, હા, આપણને એમ થાય કે આ ખરેખર અહીંયા કોઈ ઊભું છે અને હમણાં આપણી સામે બોલી ઉઠશે. આ હા હા, એટલા બધા આ વિશાળ સંખ્યામાં પાળિયાઓ છે કંથકોટના કિલ્લાની માલિપા દોસ્તો. કંઈક ઇતિહાસ અહીંયા ધરબાઈને પડ્યો છે. હું તો એમ કહું છું કે સાહિત્યના શોખીન હોય, શિલ્પ સ્થાપત્યના જે શોખીન હોય, આવું જૂનું પુરાણું જેમને જાણવું, જોવું, માણવું જેમને ગમતું હોય એ કંથકોટ જરૂર જાજો મારા વાલા. આ હા હા, ભાઈ ભાઈ, રંગ છે તમને હો શુરવીરો. અજ ધડ ધીંગાણે જેનો માથા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એક એક પાળિયાના તમે જોઈ શકો છો દોસ્તો, સદીઓની સદીઓ થઈ કંઈક ને કંઈક ઋતુના જાગ ઝીલી આજે અડીખમ ઊભા છે. આપણે આમની સામે નજર કરીએ ને તોય હુરાતન ચડે હો. આ હા હા. એક સાથે બે બે યોદ્ધાઓની પ્રતિકૃતિ છે આ પાળિયાની માલિપા, તમે જોઈ શકો છો. પણ સોરઠા કરો વિચાર, બે વાળામાં કયો વડો, શિરનો વાઢણ હાર, કે અમે હોપણ નાર વખાણીએ. આ હા હા, વાહ ભાઈ વાહ. તો દોસ્તો, કંથકોટના કિલ્લાની માલિપા આ હતા જે પાળિયાઓ આવેલા છે સુરવીરોના અથવા સતી માતાના જે સ્થાનકો આવેલા છે બધાના વિશેષપણે દર્શન. ઇતિહાસ તમે જાણતા હોય એ કોમેન્ટ્સ જરૂર કરજો. તો દોસ્તો, ફરીને મળીશું કંઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી. અને હા, પ્રાચીન સૂર્ય મંદિર અને પ્રાચીન જૈન મંદિર જે છે અને કંથકોટના કિલ્લાનો જે વિશેષ ઇતિહાસ જે છે એ પણ હું તમને અગાઉ મતલબ આગળના વિડીયોઝમાં જણાવવાનો છું, તો બન્યા રહેજો. અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.